નડિયાદના ખેડૂત જીવાભાઈ પરમારે રાજગરાની ખેતી કરી સારી આવક મેળવી છે. રાજગરાની ખેતી ઓછી પિયત અને ઓછા ખર્ચે થતા અને તેના સારા ભાવ મળતા ખેડૂતમાં આનંદની લાગણી ફેલાઈ છે. તમને જણાવી દઈએ કે રાજગરો એ એક પ્રકારનું હલકું ધાન્ય છે. રાજગરાના દાણાનો સંગ્રહ લાંબા સમય સુધી કરી શકાય છે. રાજગરાનો ઉપયોગ લોકો શીરો બનાવીને ખાવા માટે કરે છે.
હાલમાં રાજગરાની ખેતી કરેલી છે. એની અંદર પથ્થરવેલી થોડી છે અને થોડા ઓબાના ઝાડ છે, હરગવાના ઝાડ છે, બીજો પરચુરણ ઘણા ઝાડો આવેલ છે. ખેતી ખર્ચમાં રાજગરાની અંદર થોડા ખર્ચથી ઉત્પાદન સારું મળે છે, એટલે આ સાલને માટે રાજગરો મેં કર્યો છે. ભાવ પંદરસોથી બે હજાર રૂપિયાનો વીસ કિલોનો ભાવ મળે છે.